જૂનાગઢ લોકસભા, જેમાં સાત વિધાનસભાનો સમાવેશ થાય છે અને તેના ઉમેદવાર તરીકે ભાજપે સતત ત્રીજી ટર્મ માટે રાજેશ ચુડાસમાને મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે રાજેશ ચુડાસમા વિશે જાણવા અમારી ટીમ તેમના ગામ ચોરવાડમાં પહોંચી. અહીં તેમના મિત્રોથી લઈને ગામ લોકો ખુશ જોવા મળ્યા, કારણ કે ફરી એકવાર રાજેશ ચુડાસમાને જૂનાગઢ લોકસભાના મતદારોની સેવા કરવાનો મોકો આપ્યો.
ચોરવાડનો સામાન્ય માણસ છું ને રાજેશભાઈ વિશે કહેવું હોય તો અમારે એવું કહેવું પડે કે અમારે આ અહીંનો આ આ વિસ્તારનો લોકસભાનો ઉમેદવાર નહીં, પણ અમારે રાજેશભાઈ પીએમ સાહેબ સુધીનો ઉમેદવાર તરીકે એની ભાષામાં બોલાય એવું મોદી સાહેબનું ને એનું એવું વર્ચસ્વ અહીંયા બતાવે છે. મેઘલ નદી છે ને, એનો અત્યારે પુલ જે ડેમ છે ને એ બહુ દસ કરોડથી બાર કરોડના ખર્ચે બનાવી આખા વિસ્તારને અત્યારે લીલો નાઘેર બનાવી દીધો છે.
ગામ માટે કર્યું છે.
ચોરવાડ માટે, ચોરવાડ માટે ને આજુબાજુના ગામડા માટે પણ.
રાજેશ ચુડાસમાના મિત્ર ચોરવાડના વતની દિલીપ શાહ રાજેશ ચુડાસમાને એકદમ સરળ સ્વભાવના માણસ ગણે છે. નાનપણનો આ મિત્ર આજે જૂનાગઢ લોકસભા બેઠક પર સાંસદ બનીને સંસદમાં જે રીતે જૂનાગઢનો પક્ષ રજૂ કરે છે તે જોઈને ખૂબ આનંદ થાય છે. જો કે અહીં તેમની બે માંગ સામે આવી. એક તો હોલિડે કેમ્પ ફરી ધમધમતો થાય અને બીજું ચોરવાડને તાલુકો બનાવવામાં આવે, કારણ કે હાલ માળિયા તાલુકો હોવાથી લોકો પરેશાન છે.
એ રાજેશ નાનપણથી જ મેં એને જોયેલો છે અને બે હજાર ને બારથી જ્યારે પહેલી વહેલી એને ધારાસભાની ટિકિટ મળીને ત્યારનો હું એને ઓળખું છું. બહુ સારો એવો છોકરો છે, નરમ સ્વભાવનો છે. આ લોકો પક્ષવાળા છે, એને ચહેરો જોઈને નથી આપતા, પણ એનો કેવી કારકિર્દી અને કેવું કામ છે એ જોઈને આજે ત્રીજી વારે આ રાજેશ ચુડાસમાના ખંભા ઉપર જુનાગઢ જિલ્લાનું અને ગીર સોમનાથનો એની માથે બોજો નાખ્યો છે અને તે બોજો જે નાખ્યો છે ને એ રાજેશ કરી જ બતાવશે.
ચોરવાડમાં અમારી મુલાકાત રાજેશ ચુડાસમાના અન્ય મિત્ર ભરત પંડ્યા અને રવિ ડાભી સાથે પણ થઈ, તો તેમણે પણ રાજેશ ચુડાસમા સાથેના સંઘર્ષની યાદો વર્ણવી હતી.
હા, અભ્યાસ કર્યો, એકથી ચાર ધોરણ સુધી ભણ્યો છે એક હારે, બરાબર. બચપણથી અમે બે દોસ્તારું જ છે, ભાઈ જેવું ભરે છે ને અમે એ બે સાથે જ અમે ચાર વર્ષ એક હારે જ ભણ્યા છે, બરાબર. હા, પછી હું બરફ આઈસ ફેક્ટરી છે ને, આઈસ ફેક્ટરી માટે અમે બે ભાઈઓએ કામે કર્યું આઈસ ફેક્ટરી ઉપર, રાજેશભાઈ અને બધું. પણ રાજેશભાઈ છે ને પછી ના બરફની પાઇટે ઉપાડતા, બહુ એની સેવાભાવી કર્યું, દવાખાનામાં કામે કર્યું.
એ પહેલેથી બે હજાર તેરમાં ચૂંટણી પહેલી વાર લડ્યો ને ત્યારે આ દુકાનમાં જ વાત થઈ હતી કે ભાઈ ચાર જણા અમે હતા ને એક ભાઈ એમાં સોડા લેવા ગયો ને સોડા લઈને આવ્યો. એ ભાઈ કે રાજેશ કે હું એ ભાઈ આવે પછી વાત કરું. ત્યારે એમ અમે ચાર જણા જ બેઠા હતા ને એમ જે વાત કરી કે ભાઈ આપણે ધારાસભાની ચૂંટણી બે હજાર તેરમાં પહેલી વાર આપણે લડવાની છે. પછી અત્યારે તો ત્રીજી ટર્મ છે સાંસદની.
સારું. બાળપણ તમે તેની સાથે વિતાવ્યું છે, કેવું રહ્યું છે બાળપણ?
હા, બહુ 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 સારું, બહુ.
એટલે કેવું રહ્યું છે?
એ અત્યારે હવે એ ક્યાં ફિલ્મ, <laughs> હા, બહુ મસ્તી, મારા જેવી કોઈની મસ્તી કરતું જ નહીં.
કયા પ્રકારની મસ્તી થતી, શું કહેતો?
જ્યારે અમારી ટીમ ચોરવાડમાં ફરી રહી હતી ત્યારે એક શિક્ષક પણ મળી આવ્યા, જેમણે રાજેશ ચુડાસમાને આઠ, નવ અને દસ ધોરણમાં શિક્ષણ આપ્યું. ત્યારે રાજેશ ચુડાસમા ભણવાની બાબતમાં કેવા હતા તે જાણવાનો અમે પ્રયાસ કર્યો.
પણ સરળ, શાંત અને અભ્યાસની અંદર હોશિયાર અને કોઈ દિવસ કોઈ ફરિયાદ નહીં અને સરળ માણસ એકદમ. અને અત્યારે ત્રીજી ટર્મમાં પોતે ફોર્મ ભર્યું છે, પણ એનો સ્વભાવને એવો છે કે પ્રજાની અંદર પણ એની લોકચાહના છે.
રાજેશ ચુડાસમાના પરિવાર અંગે વાત કરવામાં આવે તો સાંસદના પિતાનું નામ નારાયણભાઈ ચુડાસમા અને માતાનું નામ લાખીબેન ચુડાસમા છે. સાંસદ રાજેશભાઈ ચુડાસમાના ત્રણ ભાઈઓ છે અને તેમના મોટા બાપા સહિતના ચાર જોઈન્ટ ફેમિલી એક સાથે રહે છે. એટલું જ નહીં, ઘરના તમામ પાંત્રીસથી ચાલીસ વ્યક્તિઓ એક જ રસોડે આજે પણ જમે છે. જો કે પરિવારજનો રાજેશ ચુડાસમાથી થોડા દુખી હોય તેવું લાગ્યું, કારણ કે નેતાજી બન્યા પછી પરિવારને જોઈએ એટલો ટાઈમ નથી આપી શકતા.
કે નહીં?
પરિવારને આમ તો જોઈએ તો ટાઈમ બહુ મુશ્કેલ થાય છે, કારણ કે જવાબદારી એટલી મોટી છે. પહેલાં રાજકીય ધારાસભ્ય હતા, પછી સાંસદ બન્યા, એટલે જવાબદારી ક્યાંક ને ક્યાંક બે જિલ્લામાં બહુ વધારે પડતી વધી ગઈ છે અને પાર્ટીએ ક્યાંક ને ક્યાંક બીજી જવાબદારી ઘણી આપી છે. એટલે પરિવારના ક્યાંક પ્રાસંગિક પ્રસંગમાં પણ રાજેશભાઈ ક્યારેક ક્યારેક હાજરી આપે છે, ક્યારેક નથી આપતા, એટલે ક્યારેક ક્યારેક એ બી મુશ્કેલીઓ અમારે પડે છે. લગભગ તો રાજેશભાઈ સાંસદ બન્યા પછી ઘરમાં હાજરી જ નથી આપતા એમ કહો ને તો ચાલે, કારણ કે એની ઉપર એટલી જવાબદારી છે.
જો કે ચોરવાડનો વિકાસ રાજેશ ચુડાસમાના નેતૃત્વમાં ખૂબ થયો છે. તે પછી બંદર હોય કે રોડ રસ્તા હોય કે અન્ય સુવિધાઓ હોય. હાલ તો બસ લોકોની એક જ માંગ છે કે ચોરવાડને તાલુકો બનાવવામાં આવે. આમ રાજેશ ચુડાસમાનું ચોરવાડ ગામ વિકાસથી હર્યુંભર્યું હોય તેવો લોકોનો મત જાણવા મળ્યો. Rohit Barad, V T V news, Gir Somnath.